ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો યોગ દિવસ ઉજવાયો. આજરોજ તારીખ 21 જૂન સવારે 9 કલાકે ખેરાલુમાં આવેલી મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં યોગ માટે જાણીતા એવા ખેરાલુના પ્રતિષ્ઠિત નાગરિક ડાયાભાઈ વૈદ હાજર રહ્યા હતા. યોગ દિવસની ઉજવણી માટે સ્કૂલના વિદ્યાર્થીઓ અને ખેરાલુ શહેરના વેપારીઓ પણ હાજર રહ્યા હતા. યોગ ગુરુ ડાયાભાઈ વૈદે સ્કૂલના બાળકો તેમજ ગામના હાજર અગ્રણીઓને યોગની સમજ આપી યોગનું મહત્વ સમજાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ડાયાભાઈ વૈદ જૈફ વયના હોવા છતાં યુવાનો પણ ન કરી શકે તેવા યોગ કરી શકે છે.